અને આ તમામની વચ્ચે હાલ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજકારણ ગરમાયું, મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી છે. લોકમત બે હજાર ચોવીસ ગુજરાતના રાજકારણને લઈને મહત્વના સમાચાર. મહિપાલસિંહ મકરાણાની પોલીસે અટકાયત કરી છે. મહિપાલસિંહ મકરાણાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. ત્યારે આ ગરમા ગરમીના માહોલની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ક્ષત્રિયાણીઓને મળવા ન જવા દેવાતા તેમની અટકાયત કરવામાં આવી છે. આ તમામ દ્રશ્યો હાલ ત્યાંથી આપ જોઈ રહ્યા છો. મહિપાલસિંહ મકરાણા કે જેઓ મળવા જવાના હતા ક્ષત્રિયાણીઓને અને પોલીસ દ્વારા અટકાયત કરી દેવામાં આવી છે. લોકમત બે હજાર ચોવીસ અને ગરમા ગરમીના માહોલની વચ્ચે આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહિપાલસિંહ મકરાણાની પોલીસે અટકાયત કરી. ક્ષત્રાણી મહિલાઓને મળવા જતા પહેલા જ તેમની અટકાયત કરી લેવામાં આવી છે. અમદાવાદના ગોતામાં રાજપૂત ભવન ખાતે બેઠકનું આયોજન હતું અને આ મહિપાલસિંહ મકરાણાની પોલીસે અટકાયત કરી. તો મહિપાલસિંહ મકરાણાની બોપલથી બોપલ ભૂમાથી અટકાયત કરવામાં આવી છે. અમદાવાદના ગોતામાં રાજપૂત ભવન સાથે બેઠક હતી. મહિપાલસિંહ મકરાણાને પોલીસે અટકાયત કરી છે. ત્યારે આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ક્ષત્રિયાણી મહિલાઓને મળવા જતા પહેલા મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી છે. અમદાવાદના ગોતામાં રાજપૂત ભવન ખાતે આ બેઠક હતી અને બેઠક બાદ તેઓ મળવા જવાના હતા, પરંતુ એ પહેલા જ પોલીસ દ્વારા કાર્યવાહી. મહિપાલસિંહ મકરાણાની પોલીસે અટકાયત કરી છે. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, હાલ આપ ઉપસ્થિત, મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી છે, શું છે વધુ વિગતો?
બિલકુલ રાધા, મહિપાલસિંહ મકરાણાની જે છે તે અટકાયત કરવામાં આવી છે. આ સાથે અહીંયા ક્ષત્રિય સમાજના જે આગેવાનો જે અહીંયા સાથે આવ્યા હતા, તમામ આગેવાનો જે છે તે હાલ આ સમર્પણ બંગલોઝની બહાર જે છે તે અહીંયા લોકો જે છે તે એકઠા કરવાની હાલ તો વાતચીત કરી રહ્યા છે કે તમામ ક્ષત્રિય સમાજના લોકોને જે છે તે અહીંયા બોલાવવાની આ લોકોની માંગ છે. મહિપાલસિંહ મકરાણા જ્યારે અહીંયા પહોંચ્યા હતા ત્યારે તેમને ક્ષત્રિય સમાજના લોકોની જે છે તે સાથે મુલાકાત, જે મહિલાઓ જે છે તેમની સાથે મુલાકાત કરવા દેતા જે છે તે અટકાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તમામ લોકો જે છે તેમને પોલીસ દ્વારા જે છે તે તેમની અટકાયત કરવામાં આવી છે. હાલ તો અહીંયા મહિલાઓ જે અહીંયા ક્ષત્રિય સમાજની હતી તે તમામ મહિલાઓની જે છે તે પણ અહીંયા એક મકાનની અંદર તેમને અહીંયા અટકાયત કરવામાં આવી છે, તેમને પણ અહીંયા રાખવામાં આવે છે. આ તમામ મહિલાઓ જે પાંચ મહિલાઓ જે વિરોધ કરી રહી છે, જે ક્ષત્રિય સમાજની મહિલાઓ જે છે કે જે સમર્પણ બંગલોઝની અંદર એક જગ્યાએ તેમને નજરકેદ કરવામાં આવે છે, તે જગ્યા ઉપર આ તમામ મહિલાઓ જે છે તે તેમને પણ મળવા માટે આવી હતી. આ તમામ મહિલાઓ જામનગર અને સાથે અલગ અલગ જિલ્લાઓમાંથી અહીંયા આવી પહોંચી છે અને તમામ મહિલાઓને પણ જે છે તે અત્યારે સમજાવવામાં આવી રહી છે અને તમામની જે છે તે અહીંયા રાખી અને અટકાયત જે છે તે કરવામાં આવી છે. સાથે મહિપાલસિંહ મકરાણા જે છે તેમની સાથે સાથે કરણી સેનાના તમામ જે આગેવાનો છે તેમની સાથે આવ્યા હતા તે તે લોકોની હાલ તો અટકાયત કરવામાં આવી છે અને તેમને અન્ય જગ્યા ઉપર લઈ જવામાં આવી રહ્યા છે. બીજી તરફ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે અહીંયા સમર્પણ બંગલોઝ ખાતે જોવા મળી રહ્યો છે. અલગ અલગ જગ્યા ઉપર પોલીસના તમામ અધિકારીઓ જે છે તે જોવા મળી રહ્યા છે. મારા કેમેરા પર્સન મનીષ દવે છે, તેમને આ જે સમર્પણ બંગલોઝનો મુખ્ય રસ્તો જે છે તે રસ્તો પણ બતાવીશ કે આ રસ્તા ઉપર માત્ર ને માત્ર અત્યારે પોલીસ જે છે તેનો કાફલો જે છે તે ખડકી દેવામાં આવ્યો છે. અહીંયા તમામ જગ્યા ઉપર અમદાવાદ ગ્રામ્ય સહિત બોપલ અને અમદાવાદ પોલીસના લગભગ ત્રણસો કરતાં પણ વધારે પોલીસના જવાનો જે છે તે અહીંયા સ્ટેન્ડ ટુ બાય રાખવામાં આવે છે. કોઈ પણ લોકો જે છે તે અહીંયા ના આવે અને સાથે અહીંયા કોઈ પણ પ્રકારની ઘટના ના બને તે હેતુથી અહીંયા તમામ લોકોને જે છે તે રોકવામાં આવી રહ્યા છે. સમર્પણ બંગલોઝની અંદર કોઈ પણ વ્યક્તિની પરવી અંદર આવવાની પરવાનગી પણ જે છે તે નથી આપવામાં આવી. અહીંયા તમામ પીઆઈ, પીએસઆઈ સહિતના ડીવાયએસપી સહિતના અધિકારીઓ જે છે તે પણ અહીંયા ગોઠવી દેવામાં આવે છે. આ સાથે ઝોન સેવન ના ઇન્ચાર્જ ડીસીપી જે છે તેમને પણ અહીંયા હાલ તો બોલાવી લેવામાં આવે છે અને મહિલાઓ જે અહીંયા આવી છે તે તમામ મહિલાઓ અને સાથે લોકોને જે છે તે અટકાવવાનો પ્રયત્ન જે છે તે કરવામાં આવી રહ્યો છે. આ આ તમામ જગ્યા ઉપર હાલ તો અહીંયા ડીસીપી જે છે તે પણ અહીંયા પહોંચી રહ્યા છે. ડીસીપી ઝોન સેવનના ઇન્ચાર્જ જે છે વિશાખા ડબરાલ મેમ તે પણ અહીંયા હાલ તો પહોંચ્યા છે. તમામ લોકોની જે કરણી સેનાના જે રાષ્ટ્રીય અધ્યક્ષ સહિતના જે આગેવાનો આવ્યા હતા તેમની અટકાયત જે છે તે કરવામાં આવી છે અને હાલ તો ડીસીપી જે છે તે અહીંથી આગળ ગયા છે અને જે તમામ મહિલાઓની જેની અટકાયત કરવામાં આવી છે તે જગ્યા ઉપર તેઓ પહોંચી રહ્યા છે. અહીંયા હાલ તો તમામ મહિલાઓ જે છે કે જે ક્ષત્રિય સમાજની બહેનો જે છે તે જેમ મળવા માટે આવ્યા હતા તેમની આ જગ્યા ઉપર તેઓ પહોંચ્યા છે કે અહીંયા તમામ એક ઘરની અંદર તેમની પણ જે છે તે અટકાયત કરવામાં આવી છે. બીજી તરફ પાછળનો જે મકાન જે છે, જે ઘર છે, જે સમર્પણ બંગલોઝની અંદર એક અંદર રિટાયર્ડ અધિકારીનું ઘર જે છે તે આવેલું છે. તે ઘરની અંદર આ તમામ પાંચ બહેનોને જે છે તે વહેલી સવારથી જ નજરકેદ જે છે તે કરવામાં આવ્યા છે. હવે આ તમામ નજરકેદ કરેલી બહેનો જે છે તેમની સાથે આ ડીસીપી જે છે તે વાત કરવા જશે ને તમામ મહિલાઓને સમજાવવા માટેનો જે છે તે વહેલી સવારથી જ પ્રયત્ન જે છે તે કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમ છતાંય તે પોતાની વાત પર જે છે તે અડગ જોવા મળી રહ્યા છે અને એ વાત પર અડગ હોવાના કારણે જ હાલ તો એક બાદ એક ક્ષત્રિય સમાજના લોકો જે છે તે અહીંયા આવી રહ્યા છે. હાલ આ ડીસીપી ઝોન સેવનના જે ઇન્ચાર્જ વિશાખા ડબરાલ મેમ જે છે તે અહીંથી જઈ રહ્યા છે ને તે તમામ આ મહિલાઓને જે છે તે પણ શાંતિ માટેની અપીલ કરશે કે આપ અહીંયાથી તમામ લોકોને શાંત રહેવા માટે અપીલ કરો, કેમ કે ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા પહોંચ્યા હતા અને આ તમામ લોકોની એકમાત્ર માંગ હતી કે જે પાંચ મહિલાઓ જે છે કે જે વિરોધ માટે બેઠા છે અને તેમને અહીંયા એક મકાનની અંદર નજરકેદ કરવામાં આવે છે તે તમામ બહેનો સાથે ક્ષત્રિય સમાજના લોકો જે છે તે મુલાકાત કરવાની વાત કરી રહ્યા હતા અને જેના અંતર્ગત આ તમામ લોકોની હાલ તો અહીંથી અટકાયત કરવામાં આવી છે. રાધા, આ એ બંગલો જે છે કે જ્યાં તમામ બહેનોની જે છે તે અટકાયત કરવામાં, નજરકેદ જે છે તે કરવામાં રાખ્યા છે. અહીંયા પાંચ જેટલી મહિલાઓ ક્ષત્રિય સમાજની જે છે તેમને અહીંયા રાખવામાં આવે છે ને તમામ મહિલાઓને નજરકેદ કરીને અહીંયા રાખવામાં આવે છે અને સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. આગેવાનો સાથે તેમની વાતચીત જે છે તે પણ હવે થોડી ક્ષણોની અંદર શરૂ કરે તેવી વાત છે અને તમામ મહિલાઓની સાથે પણ અધિકારીઓ જે છે તે ચર્ચા વિચારણા પણ કરશે. જી.
જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો બદલ.
તો મહિપાલસિંહ મકરાણાની અટકાયત અને આ તરફ રાજકોટ સંકલન સમિતિની બેઠક. અલગ અલગ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક રાજકોટના દ્રશ્યો છે, બીજા અમદાવાદના દ્રશ્યો છે. અમદાવાદમાં મહિપાલસિંહ મકરાણા કે જેઓ ક્ષત્રિયાણીઓને મળવા જતા પહેલા જ તેમની અટકાયત કરી લેવામાં આવી અને આ તરફ સંકલન સમિતિની બેઠક મળી. અનેક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી આ સંકલન સમિતિની બેઠક પર. અમદાવાદ અને રાજકોટ આ માહોલની વચ્ચે બે અલગ અલગ જગ્યા પરથી આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી છે અમદાવાદમાં, તો આ તરફ રાજકોટમાં સંકલન સમિતિની બેઠક. ક્ષત્રિયાણીઓને મળવા જતા પહેલા જ અમદાવાદના ગોતામાં રાજપૂત ભવન ખાતે જે બેઠક હતી એ બેઠકમાં તેઓ મળવા જતા હતા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ કે જેમની અટકાયત કરી લેવામાં આવી છે પોલીસ દ્વારા. મહિપાલસિંહ મકરાણાની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી અને તેઓ જે મિટિંગમાં મળવા જતા હતા, ક્ષત્રિયાણીઓને મળવા જતા હતા, તે પહેલા જ તેમની અટકાયત કરી લેવામાં આવી. ખૂબ બહોળી પ્રમાણમાં ત્યાં અત્યારે લોકો ઉપસ્થિત છે. પોલીસનો કાફલો પર ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કોઈ પણ પ્રકારની ઘટના ન ઘટે તેને લઈને.
શકાય. પાર્ટ ટુ તૈયાર છે ને યોગ્ય સમયે સંકલન સમિતિ, કોર કમિટી, ક્ષત્રિય સમાજની સંસ્થાઓ, અન્ય સમાજો ભેગા થઈ અને એની જાહેરાત કરશે. ધન્યવાદ. ભારત માતા કી.
પહેલા મને if I am presenting તો હું સ્ટાર્ટ કરું. આપ સૌને જય માતાજી. હું તૃપ્તિબા રાવલ, ગુજરાત રાજ્ય રાજપૂત સમાજ સંકલન સમિતિ મહિલા અધ્યક્ષ. મારી પહેલા અહીં અમારા કોર કમિટીના બંને સદસ્યએ જે કોઈ પણ એક જે રણનીતિ કીધી છે એ દરેક રણનીતિમાં, કાર્યસૂચિમાં હું અમારા મહિલા સંગઠન છે એનો પૂરો સહકાર અને એ જે કોઈ વિચાર છે એમાં અમારી સંમતિ દર્શાવું છું. આ સિવાય બીજી વાત કે સાહેબે શ્રી જે વાત કરી કે અસ્મિતાનો સવાલ છે, બહેનો દીકરીઓની વાત છે, ત્યારે જે માનનીય મોદી સાહેબનો જે એમને રજૂઆત કરી કે આપણી અસ્મિતા અને આપણી જે ધરોહર છે એનું સંરક્ષણ થવું જોઈએ, તો ક્યાંક ને ક્યાંક આ જે કાંઈ નિમ્ન કક્ષાની ટિપ્પણીઓ થઈ છે બહેનો દીકરીઓ એનું હનન થઈ રહ્યું છે. સાથે.
આપ તમામ ઉભા રહો. તમામ મહિલા, શું કહેવામાં આવી રહ્યું? પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું?
અરે શું કહેવાનું, ખાલી અહીંયા બહેનો અહીંયા અહીંયા છે, ઉભા રહ્યા તો ઉભા રહેવા બી નથી દેતા લોકો.
અચ્છા, તમે અંદર ગયા હતા, અંદર શું રજૂઆત?
અને રજૂઆત અમારા અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા આયા ને એમને બી અટકાયત કરી લીધી અને એમને તરત ઉપાડી લીધા.
તમે ગયા હતા, તમને શું કીધું?
પોલીસ અત્યારે બધાને ઉપાડી લે છે. કોઈ કોઈને કોઈને કોઈની લોકશાહી જેવું રહ્યું જ નથી અહીંયા.
અચ્છા, આપ છો શું શું કહેશો? આપ શું આપ અંદર મળવા ગયા હતા? શું?